ફ્રેન્ડ્સ, આ છે એક મારા મિત્રને હમણાં જ બનાવેલું છે આયુર્વેદિક, જે છે શ્રી રાજ સિનેમા સામે, એની બાજુમાં બાલાજી હનુમાન, સૂર્યમુખી હનુમાન, બાલાજી હનુમાનનું મંદિર છે. આગળ અહીંયા ચોક પડે છે, સામાન બાલાજી ટાઇલ્સ અને મારુતિ છે. ત્યાં કોમ્પ્લેક્સ છે, સાઇટ ઓફિસ છે, જ્યાં નીચે ઇલેક્ટ્રિક બધા ફેન્સ ને બધી મળતું હોય છે. બાલાજી બિઝનેસ સેન્ટર, ત્યાં નીચે છે કાદરભાઈ વોરા. આપ જોઈ શકો છો એ આયુર્વેદિક છે અને બધી જાતની, જ્યાં કોઈ દવા કામ ના કરે ત્યાં લાસ્ટ આયુર્વેદિક દવા કામ કરે. એટલે આપ જોઈ શકો છો એમના નંબર છે, અહીંયા ડાયરેક્ટ પણ આવી શકો છો. અને આ બધી છે એમની અલગ અલગ પોતાની બનાવેલી, કે જે પોતે બનાવે છે. પેટમાં દુખાવો, ત્રિફલા ચૂર્ણ, હરડે ચૂર્ણ, ડાયાબિટીસ માટે ચૂર્ણ, ગેસ અને પાચન માટે, વા, સાંધા, પથરી, આ બધી દવાઓ પોતે બનાવે છે. એટલે બધી જગ્યાએ હોય પણ બધાની બનાવવાની ક્વોલિટી અલગ અલગ હોય છે. અને આ બધી આયુર્વેદિક ઔષધિઓ છે કે જ્યાં તેલ પણ પોતે બનાવે છે. ગુલાબ જળ, સરસો તેલ, આમળા તેલ, અરીઠા તેલ, આંખો માટે, બાળકો માટે, આવી બધી વેરાયટીઓ હોય છે. આ સિવાય હું તમને અંદર એ બતાવું છું કે અમુક પ્રોડક્ટો તમને કોઈએ ડૉક્ટરે લખી દીધી હોય અને લેવાની હોય તો એ બધી પ્રોડક્ટ તમને અહીંયાથી મળી જશે. જેમ કે અખરોટને એ પણ તમે જોઈ શકો છો, કાજુ બદામ પણ જોઈ શકો છો. ઘણા આયુર્વેદિક ડૉક્ટર એ પણ લખતા હોય છે. અને આમાં તો ઘણી બધી એવી વેરાયટી હોય કે જેનું નામ તો મને પણ ના આવડતું હોય, પણ અહીંયા લખ્યું છે અરણિયા, કાચા, એલપી, મેથી, વરિયાળી, એસએમ, એમના કોડવર્ડ હોય છે. ગુંદા દાણા, અજમો, પુત્ર નજીબી, સીઆરસી. ઘણીવાર તમે જોતા હો કોઈ રીલમાં લખેલું હોય કે આ ખાવ કે ઓલું ખાવાથી આ થાય, તો એ બધી પ્રકારની દવાઓ અહીંયા મળી જતી હોય છે. પ્લસ ગુંદર છે, વરિયાળી છે, જગત છે. અને આદિ અનાદિ ઋષિમુનિઓથી લઈ અને આપણા વડવાઓ પણ આયુર્વેદિકને માનતા હતા. અને તેમાં પણ ઘણા બધા માને છે, ઘણા બધા હોમિયોપેથિકમાં માનતા હોય, ફેર પડી જતો હોય. લાસ્ટ કાંઈ ના થાય તો આયુર્વેદિક અપનાવવું. અને એ પણ કાદરભાઈ વોરાની શોપમાં, જ્યાં ભાઈ હોય છે. હાય, કેમ છો? મજામાં? જી. જરાક કોઈ આપણો વીડિયો જોતા હોય એને આપનો કોન્ટેક્ટ કરવો હોય કે કંઈ કરવું હોય તો કઈ રીતના કરી શકે?
ચોક્કસ બાલાજી હનુમાન મંદિરની સામે ભૂપેન્દ્ર રોડ પર આવે અને જે કાંઈ એને તકલીફ હોય, હરસની હોય, ભગંદર હોય, ડાયાબિટીસ હોય, તો એને અહીંયા દવા અને પ્લસ સજેશન ને સોલ્યુશન ને બધું મળી રહેશે.
હા જી. હા હા જી.
અને વર્ષોના અનુભવથી પપ્પા અને બધા, પપ્પાનો અનુભવ તો મારા કરતાં પણ વધારે છે.
હા જી.
એમની શોપ હાલમાં હાથીખાના મેઇન રોડ પર છે જ, અને આ એક મહિનાથી મેં કરેલી છે બ્રાન્ચ.
અરે વાહ, ખૂબ સરસ. વાહ ભાઈ, ખૂબ સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
ચોક્કસ તમે આવજો, તમારા સો ટકા એક નવીન વસ્તુ તમને અહીંયા મળશે અને નવું વસ્તુ જાણવા મળશે સો ટકા.
Okay brother, thank you, thank you very much. હવે તમે લોકોને પણ કોઈને પણ અહીંયા આવવું હોય તો અહીંયા તમે હનુમાનજીના મંદિરની સામે કોન્ટેક કરી શકો છો. આમાં નંબર છે, તમે ડાયરેક્ટ કોલ કરીને મંગાવી શકો છો. આ પાર્સલ સુવિધા છે આપણે ગામડે હોય તો?
છે છે છે.
ઓકે, પાર્સલ સુવિધા પણ છે. તમારે કોઈને મંગાવવું હોય તો તમે મંગાવી શકો છો. Okay, thank you, thank you very much everyone. Please like, share and subscribe my videos.